નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસમાની અંદર આપણે પાઠ જોવાનો છે. પાઠનું નામ છે જન્મોત્સવ. હવે જન્મોત્સવ એટલે કે આપણે જ્યારે કોઈનો બર્થડે ઉજવીએ, જન્મદિવસ ઉજવીએ, એ શબ્દ આપણી સામે આવે એટલે આપણી સામે એ ચિત્ર ઊભું થાય છે. પણ અહીંયા ખરેખર જન્મોત્સવ છે એ એક શીર્ષક યથાર્થ છે, કેમ કે અહીંયા શ્રી કૃષ્ણ ભગવાનનું એક નાટક રચવામાં આવે છે અને એના જન્મદિવસે જે જે તૈયારીઓ કરી તેનું વર્ણન કર્યું છે. અને બીજી તરફ એક ગરીબ માણસ છે, એને ત્યાં પણ દીકરાનો જન્મ થાય છે, ત્યાં પણ એક એવી જ પરિસ્થિતિ સર્જાય છે. એવો અહીંયા એક પ્રસંગ મૂકવામાં આવ્યો છે. લેખક છે સુરેશ જોશી. જન્મ ત્રીસ પાંચ ઓગણીસો ને એકવીસ, અવસાન ત્રણ નવ ઓગણીસો ને છ્યાસી. સુરેશ હરિપ્રસાદ જોશીનો જન્મ સુરત જિલ્લાના બારડોલી તાલુકામાં સુરત જિલ્લાના બારડોલી તાલુકાના વાલોડ ગામમાં થયો હતો. હવે પરીક્ષામાં પૂછાય કે હરિપ્રસાદ જોશીનો જન્મ ક્યાં થયો હતો? તો કે સુરત જિલ્લાના બારડોલી તાલુકાના વાલોડ ગામમાં થયો હતો. કયું ગામ? વાલોડ. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ભાષા ભવનના અધ્યક્ષ તરીકે સેવા નિવૃત્ત થઈ જીવનના અંત સુધી વડોદરામાં જ વસ્યા. મરણોત્તર અને છીનપત્ર તેમની નોંધપાત્ર નવલકથાઓ છે. ગૃહપ્રવેશ તેમનો નોંધપાત્ર વાર્તા સંગ્રહ છે. જનાંતિકે ઇદમ સર્વમ ઇતિ મે મતિ જેવા સંવેદનાસભર નિબંધ સંગ્રહ છે. કિંચિતમ ચિંતયામિ મનસા અષ્ટમો અધ્યાય જેવા વિવેચન ગ્રંથો આપ્યા છે. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક તથા ગુજરાત સાહિત્યના અકાદમી ગાંધીનગર, દિલ્હી અને એવોર્ડ પણ પ્રાપ્ત થયા છે. હવે અહીંયા લેખકે જે જે કૃતિ રચી છે એમાં કૃતિમાં તમારે બે ત્રણ નામ યાદ રાખવાના છે. પ્રશ્ન પૂછાય કે સુરેશ જોશીની બે કૃતિના નામ લખો, તો ગૃહપ્રવેશ છે, ઈદમ સર્વમ, ઇતિ મે મતિ વગેરે જે યાદ રહે એ લખવાનું. હવે પાઠની અંદર જે વાત કરવામાં આવી છે એ અહીંયા પેરેગ્રાફની અંદર કરે છે. ગૃહપ્રવેશ વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવેલી આ વાર્તામાં સંયમના એક જ બિંદુ પર બે પરિસ્થિતિનું સમાંતર આલેખન થયું છે, જેમાં અસિતના ટેકનોલોજીના જ્ઞાનના કારણે થતો કૃષ્ણ જન્મ અને એની સાથે ભળેલું લોકોનું કુતૂહલ અને આનંદનો પ્રસંગ છે.
જ્યારે કિશનનો જન્મ કાનજી માટે આનંદનો અવસર નથી. અહીં કૃષ્ણના જન્મની પરિસ્થિતિ હળવી શૈલીમાં રજૂ થઈ છે, તો કિશનના જન્મની પરિસ્થિતિ અત્યંત કરુણતાથી રજૂ થઈ છે. વાર્તાના અંતે કાનજી પોતાના દીકરાના પગ તોડાવીને જીવનભર ભીખ દ્વારા રૂપિયા કમાવાનો રસ્તો કરી દે છે. માણેકની લાચારી અને દુઃખ વધારે પીડાદાયક છે એમ માને એના બાળકનું મુખ પણ બતાવ્યા વગર જીવનભર અપંગ બનાવી દેવા માટે મોકલી આપવામાં આવે છે. આમ જન્મની બે પરિસ્થિતિને એક સાથે બતાવીને વાસ્તવિકતાને અત્યંત કરુણ રીતે આલેખાય છે. હવે અહીંયા બે પરિસ્થિતિનું વર્ણન કર્યું છે, એ પરિસ્થિતિ આપણે આગળ જોઈએ. ઘડિયાળમાં સાડા અગિયાર થયા હતા. હવે અડધા કલાકની જ વાર હતી. લાલ કિનખાબના પડદાની પાછળ, કિનખાબના પડદાની એટલે કે લાલ કલરના એવા જે કાપડનો પડદો છે એની પાછળ જ્યારે આપણે કોઈ પણ નૃત્ય કરીએ છીએ કે કોઈ સ્ટેજ ઉપર ડાન્સ કે કરતા હોઈએ છીએ, ત્યારે રંગમંચ ઉપર જે ભજવાતો હોય છે એ ચિત્રની અહીંયા વાત કરી છે. હવે ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? તો કે સાડા બારનો સમય થયો છે. તો સાડા બારે સાડા અગિયારનો સમય જે થયો છે, બાર વાગે આપણે કોઈ પણનો જન્મદિવસ ઉજવતા હોઈએ છીએ. તો અહીંયા જે બાર વાગે છે ત્યારે કઈ પરિસ્થિતિ સર્જાય છે તેની વાત કરી છે. પાછળ કૃષ્ણ જન્મની બધી જ તૈયારીઓ થઈ ચૂકી હતી. એટલે કે જે પડદાની પાછળ પડદો કેવો હતો? તો કે જડીબુટ્ટીના કાપડવાળો, એકદમ જાત જાતના જે સ્ટોન ચોંટાડેલો પડદો, તો આપણે ભગવાનની આગળ જે પડદો રાખીએ છીએ તેવા કાપડમાં. વૃંદાવનદાસનો મોટો દીકરો અસિત અમેરિકા જઈને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગનું ખાસ શિક્ષણ પ્રાપ્ત કરી આવ્યો હતો. એણે બધાને આશ્ચર્યમાં ગરકાવ કરી નાખે એવી તરકીબ રચી. તરકીબ એટલે કે યુક્તિ.
એવી યુક્તિ રચી. કારાગૃહમાં કૃષ્ણનો જન્મ, વર્ષા વાસુદેવનું કૃષ્ણને લઈને જમુના ઓળંગીને ગોકુળમાં જવું, આ બધું વીજળીની કરામતથી તાદૃશ્ય બનતું એ બતાવવાનો હતો. આથી બધા આતુર હતા. લાલ કિનખાબનો પડદો ક્યારે ખુલે એની રાહ જોઈ રહ્યા હતા. હવે અહીંયા વાત કરી છે એ રંગમંચ પર જે નાટક ભજવાય છે એ નાટકની અંદર માણસો કેવા આતુર હતા. જે ઇલેક્ટ્રિક એન્જિનિયરોનું ભણીને અસિત આવેલો હતો, એણે પોતાની યુક્તિથી કેવું બધું તૈયારીઓ કરી હતી અને લોકો પણ એ તૈયારીઓ જોવા માટે, તૈયારીમાં શું કર્યું હતું કે જ્યારે કૃષ્ણ જન્મનું કારાગૃહ એટલે કે જેલમાં જન્મ થયો હતો, એટલે અહીંયા પણ એવું જેલ જેવું જ વાતાવરણ કરે છે, વરસાદ કરે છે. વાસુદેવ જ્યારે કૃષ્ણને લઈને યમુના કિનારે જાય છે, એ જમુનાની અંદર જ્યારે કૃષ્ણ છે અંગૂઠો બોળે ને પાણી છે એ આપોઆપ જગ્યા કરી દે છે, એવી અહીંયા વાત કરી છે. એટલે ગોકુળમાં જાય છે અને વીજળીની કરામતથી આ બધું તૈયાર કરે છે. સ્ટેશનની ઘડિયાળમાં સાડા અગિયારનો ટકોરો હમણાં જ પડ્યો હતો. હવે અહીંયા એક બાજુ છે એ ગરીબ પરિવાર છે, ત્યાં પણ દીકરાનો જન્મ થવાનો હતો, તેની તૈયારીની વાત કરી છે. અને એક બાજુ છે ત્યાં શ્રી કૃષ્ણ ભગવાનના જન્મ ઉત્સવની તૈયારી થતી હતી. સ્ટેશનની ઘડિયાળમાં સાડા અગિયારનો ટકોરો હમણાં જ પડ્યો હતો. જનતા એક્સપ્રેસમાં ઉતરેલા પેસેન્જરોને લઈને બસ શહેર ભણી ઉપડી ચૂકી હતી. ભણી એટલે કે તરફ. બસ સ્ટેશન સુમસામ હતું. પાસેની ખુલ્લી જગ્યામાં ફાટી તૂટી ગુણપાટને કેરોસીનના કાટ ખાયેલા પતરાનું છાપરું કરીને ત્રણ ચાર કુટુંબ આશ્રય લઈ રહ્યા હતા. એમાંના એક ઝૂંપડામાં ફગફગ્યો દીવો ટમટમતો હતો. કોઈ સ્ત્રીના કણસવાનો અવાજ એ નિસ્તબ્ધતામાં સંભળાતો હતો, પણ એ ઝૂંપડાની વસ્તીએ એના પર ધ્યાન આપ્યું હોય એમ લાગતું ન હતું. ત્યાં અડધા ઊંઘમાં અને અડધા જાગતા એવી અવસ્થામાં કોઈ બોલતું સંભળાણું, એલા કાનજી, માણકી કણસે છે, જરા જઈને જોતો ખરો. હવે અહીંયા જે વાત કરી છે ત્યાં કેવું વાતાવરણ હતું?
જગ્યા કઈ હતી? તો કે બસ સ્ટેશન સામે સુમસામ જગ્યા હતી. અને ત્યાં મકાન કેવું હતું? તો કે ખુલ્લી જગ્યામાં ફાટી તૂટી ગુણપાટ, એટલે કે કોથરા બાંધેલું અને છાપરા છે એ પણ તૂટી ગયેલા. ત્રણ ચાર કુટુંબ હતા એ ત્યાં રહેતા હતા. એ ઝૂંપડાની અંદર એક દીવો હતો, એ જગતો હતો અને કોઈ સ્ત્રી કણસવાનો, એટલે કે જ્યારે પ્રસૂતિ થવાની હોય અને પીડા થાય ત્યારે કણસવાનો અવાજ આવતો હોય એવો અવાજ સંભળાતો હતો. ઝૂંપડાની વસ્તી છે એ પણ બહુ કાંઈ ધ્યાન આપ્યું હોય એવું લાગતું ન હતું. અડધા ઊંઘમાં હતા અને અડધા હતા એ જાગતા હતા. આવી અવસ્થાઓમાં એક ભાઈ બોલે છે કે કાનજી માણકી કણસે છે, જરા જોને. બીજાએ પણ એવા જ અવાજે જવાબ આપ્યો, એમાં હું જોવા જાઉં તો વખત થયો લાગે. અંધારે ખૂણેથી કોઈ ડોશી ખોખારા કર્કશ અવાજે બાબડી. માણકી જબરીને એના પેટમાંનું છોકરું એ જબરું માળું. ટક્કણ ખાર દીધો તોય કોઈ ન વળ્યું. હવે કોઈ આવનારને પાછું ઠેલાય? કર કાંઈ બાપલા, છૂટકો છે. ઘડિયાળનો કાંટો આગળ વધતો હતો. માણેક કરાંજતી હતી. આકાશને કદીક વીજળી વીંધી જતી હતી. ભારે કડાકો થતો હતો ને વરસાદ માથે ઝઝૂમી રહ્યો હતો. હવે અહીંયા એક ડોશીમાં છે, એ ત્યાં હોય છે અને એને આશ્વાસન આપે છે, હિંમત આપે છે અને કહે છે ખોખારો ખાઈને કે માણકીએ જબરી અને એના પેટમાં છોકરું છે એ પણ જબરું છે, અને એમ કરીને હિંમત આપે છે અને ભગવાનને કહે છે હવે બાપલા આને છુટકારો આપી દે. ઘડિયાળનો સમય પણ વીતતો જતો હતો. ઘડિયાળનો કાંટો આગળ વધતો હતો. ઉપરના ઓરડામાં વિશાખા અને ધનંજય ટોળા વચ્ચેથી સરી જઈને વાર્તાલાપ કરી રહ્યા હતા. તેમને એમ લાગ્યું કે હવે તો નીચે જવું જ પડશે. વૃંદાવનદાસ અને એમની મંડળી બેઠકમાં ભાગવતનું શ્રવણ કરતી હતી. તે પણ હવે વખત થવા આવ્યો જાણે ઠાકોરજીના ઓરડા તરફ આવવાની તૈયારીમાં હતી. મધુસૂદન અને એની મિત્ર મંડળી બ્રિજના બે રબર પૂરા કરીને અસિતની કરામત જોવા યથાસ્થાને ગોઠવાઈ જઈને ટોળ ટપ્પા હાંકી રહી હતી. અસિત સાવ નિશ્ચિત બનીને એક બાજુએ રીટા જોડે વાત કરતા કરતા હસી હસીને બેવડ વળી જતો હતો. ત્યાં સણિયું પહેરીને મુખિયાજી આવ્યા. નિજ મંદિરમાં જઈને છેલ્લી તૈયારીમાં એ પરોવાઈ ગયા. કૃષ્ણ જન્મનું મુહૂર્ત નિકટને નિકટ આવતું હતું. ભીત પર ઇલેક્ટ્રોનિક ઘડિયાળનો મોટો તથા નાનો કાંટો એકબીજા નજીક આવવા લાગ્યા. હવે અહીંયા રંગમંચ ઉપર વૃંદાવનદાસની જે મંડળી હતી અને જ્યાં ભગવત કથાનું શ્રવણ કરતી હતી, એ ઠાકોરજીના ઓરડા તરફ બધા જવાની તૈયારી કરે છે. અને મિત્ર મંડળ અને જે મધુસૂદન છે એ બંને બ્રિજના બે રબડ પૂરા થતા, એટલે કે અસિતની જે કરામત હતી એ બરાબર ગોઠવાઈ ગઈ હતી. બંને કાંટા ભેગા થવાની રાહ જોઈ રહ્યા હતા. એટલે કે અહીંયા જે કૃષ્ણ ભગવાન જન્મ ઉત્સવની તૈયારી કરી હતી એમાં જે મુખિયાજી હતા એ સણિયું પહેરીને આવ્યા હતા. એટલે કે નિજ મંદિરમાં જઈને, એટલે કે મંદિર હોય એની અંદર જે રૂમ હોય એ નિજ મંદિર કહેવાય, એની અંદર બધા તૈયારીઓ કરતા હતા. અને કૃષ્ણ જન્મનું મુહૂર્ત છે એ નજીકને નજીક આવવા લાગતું હતું. ભીત પર જે ઇલેક્ટ્રોનિક સાધનો ગોઠવ્યા છે અને જે ઘડિયાળ છે એના બંને કાંટા નજીક આવવા લાગ્યા હતા. હવે જન્મોત્સવની અંદર એક તરફ છે એ ગરીબ પરિવારની વાત કરી છે અને એક તરફ છે એ નાટક જે ભજવાય છે રંગમંચ ઉપર એની વાત કરવામાં આવી છે. અહીંયા સુધી આપણે પાઠ રાખીએ છીએ. તમારે પાઠની અંદરથી લેખક પરિચય અને પ્રશ્ન બનાવીને લખવાના છે.